નમસ્કાર, હું રાકેશ પંડ્યા, આપ નિહાળી રહ્યા છો adikham gujarat. ભારત સરકાર દ્વારા તારીખ 15 નવેમ્બર બિરસા મુંડા જન્મ જયંતિના 150 વર્ષ પૂર્ણ થતા હોવાથી બિરસા મુંડાની 150મી જન્મ જયંતિની ઉજવણી નિમિત્તે રાજ્ય સરકાર દ્વારા આદિજાતિ જન ઉત્કર્ષ મહોત્સવની 2 દિવસીય ઉજવણીનો પ્રારંભ અને બાબા સાહેબ આંબેડકર મહાપરિનિર્વાણ દિવસ mahisagar જિલ્લાના લુણાવાડા ઇન્દિરા મેદાન ખાતે આદિજાતિ વિકાસ, પ્રાથમિક, માધ્યમિક અને પ્રૌઢ શિક્ષણ મંત્રીના અધ્યક્ષસ્થાનમાં રંગેચંગે પ્રારંભ કરવામાં આવ્યો હતો. આ પ્રસંગે રાજ્યકક્ષાના પંચાયત અને કૃષિ મંત્રી, જિલ્લાના પ્રભારી મંત્રી બચુભાઈ ખાબડની ગરિમામયી ઉપસ્થિતિ રહી હતી. આ ઉજવણીમાં પંચમહાલ, દાહોદ, આણંદ અને ખેડા જિલ્લાનો પણ સમાવેશ કરવામાં આવ્યો છે. કેબિનેટ શિક્ષણ મંત્રી ડોક્ટર કુબેરભાઈ ડિંડોરે જણાવ્યું હતું કે ગ્રામ પંચાયતના સરપંચના પદથી લઈને ભારતના સર્વોચ્ચ પદ રાષ્ટ્રપતિના પદ પર આદિવાસી સમાજ જોવા મળી રહ્યો છે. સનાતન સંસ્કૃતિમાં પણ આદિવાસી સમાજના શબરી માતા, એકલવ્ય અને વાલ્મીકી ઋષિનું મહિમામંડન જોવા મળે છે. આ આપણી વિરાસત છે જેને ભૂલાવી દેવામાં આવી છે. વિદ્યાર્થીઓને આદિવાસી સમાજનો ગૌરવશાળી ઇતિહાસ ભણાવવામાં આવશે, જેથી નવી પેઢીઓમાં આ વિરાસતનું જતન થઈ શકે. બિરસા મુંડાના ત્યાગ અને બલિદાનનો ઉલ્લેખ કરી મંત્રીએ જણાવ્યું હતું કે અંગ્રેજો સામેની લડતમાં ભગવાન બિરસા મુંડાએ જય જોહાર કા નારા હે, ભારત દેશ હમારા હેનો નારો આપ્યો હતો, જ્યારે આપણા વડાપ્રધાને એક ભારત શ્રેષ્ઠ ભારતનો નારો આપ્યો છે. વડાપ્રધાને આદિવાસી સમાજના ઉત્કર્ષ માટે રૂપિયા 80,000 કરોડ ફાળવ્યા છે, જેથી અમુક તત્વોની વાતોમાં આદિવાસી સમાજે ભરમાવાની જરૂર નથી. આ પ્રસંગે જિલ્લાના પ્રભારી મંત્રી બચુભાઈ ખાબડે જણાવ્યું હતું કે વડાપ્રધાન નરેન્દ્ર મોદીના માર્ગદર્શન હેઠળ દેશ આગળ વધી રહ્યો છે. આંગણવાડીથી લઈ મેડિકલ કોલેજ સુધી અનેક યોજનાઓ થકી છેવાડાના દરેક લોકોને વિકાસ થઈ રહ્યો છે. હાલમાં સોમનાથ ખાતે યોજાનાર ચિંતન શિબિરમાં જિલ્લાને પ્રવાસન સ્થળ તરીકે વિકસાવવા પર ભાર મૂકવામાં આવ્યો છે. વધુમાં તેમણે જણાવ્યું હતું કે આજરોજ યોજાયેલ કૃષિ મેળા થકી ખેડૂતોને સરકારની અનેક યોજનાઓથી માહિતગાર કરી આત્મનિર્ભર બની વડાપ્રધાનના 2047ના વિકસિત ભારતના સંકલ્પને સાકાર કરવામાં ફાળો નોંધાવશે. આજનો ખેડૂત પ્રાકૃતિક કૃષિ તરફ વળી ઓછા ઉત્પાદન ખર્ચે ડબલ આવક મેળવી રહ્યો છે. ખેડૂત ટેકનોલોજીના ઉપયોગ થકી વિકાસની હરણફાળ ભરી છે. આ પ્રસંગે અનુસૂચિત જાતિ મોરચા પ્રદેશ અધ્યક્ષ ગૌતમભાઈ, બંધારણના ઘડવૈયા બાબા સાહેબ આંબેડકરને નતમસ્તક કરી જણાવ્યું હતું કે વડાપ્રધાન અને રાજ્ય સરકારના મુખ્યમંત્રી ભૂપેન્દ્રભાઈ પટેલના પ્રયાસો થકી છેવાડાના દરેક માનવી સુધી વિકાસના ફર પહોંચી રહ્યા છે. સરકાર તરફથી આયુષ્યમાન કાર્ડ થકી 10 લાખ સુધી ફ્રી સારવાર આપવામાં આવે છે, જેનાથી અનેક પરિવારોમાં ખુશાલી આવી છે.
આ પ્રસંગે જિલ્લા પંચાયત પ્રમુખ બાબુભાઈ પટેલે જણાવ્યું હતું કે આદિવાસી જન ઉત્કર્ષ મહોત્સવ અંતર્ગત અંબાજીથી ઉમરગામ સુધી આદિવાસી ગૌરવ દિવસની ઉજવણી કરવામાં આવી રહી છે. આદિવાસીના ઉત્થાન માટે વડાપ્રધાન અનેક યોજનાઓ થકી તેમણે આત્મનિર્ભર કરવાનું કામ કર્યું છે. સરકાર દ્વારા છેવાડાના માનવીને વીજળી, પાણી, આરોગ્ય અને રસ્તા જેવી અનેક યોજનાઓ થકી વિકાસ કર્યો છે. આ પ્રસંગે જિલ્લા collector neha kumariએ પ્રાસંગિક ઉદ્બોધન કરતા જણાવ્યું હતું કે ભારત સરકાર દ્વારા તારીખ 15 નવેમ્બર બિરસા મુંડા જન્મ જયંતિના 150 વર્ષ પૂર્ણ થતા હોવાથી બિરસા મુંડાની 150મી જન્મ જયંતિની ઉજવણી નિમિત્તે રાજ્ય સરકાર દ્વારા આદિજાતિ જન ઉત્કર્ષ મહોત્સવની ઉજવણી અંતર્ગત વિવિધ ગામોમાં આ યાત્રાના માધ્યમથી વિવિધ યોજનાઓના લાભાર્થીઓને સહાયનું વિતરણ અને સરકારની વિવિધ પહેલો યોજનાઓથી માહિતગાર કરી લોકો 100% લાભાન્વિત તેમજ જાગૃત થાય એવા પ્રયાસો કરવામાં આવી રહ્યા છે. ઉજવણીના પ્રારંભે આદિવાસી સમાજના કલાકારો દ્વારા નૃત્ય રજૂ કરવામાં આવ્યું હતું, જે નિહાળી ઉપસ્થિત સૌ મંત્રમુગ્ધ થયા હતા. મંત્રીઓના હસ્તે ભગવાન બિરસા મુંડા સહિત દેવી દેવતાઓનું પૂજન કરવામાં આવ્યું હતું. ભગવાન બિરસા મુંડા આદિજાતિ વિભાગની ફિલ્મ બતાવવામાં આવી હતી. મહાનુભાવોના હસ્તે વિવિધ યોજનાના લાભાર્થીઓને સહાયનું વિતરણ કરવામાં આવ્યું હતું. રમતગમત ક્ષેત્રે તેમજ અન્ય ક્ષેત્રે વિશિષ્ટ સિદ્ધિ મેળવનાર આદિવાસી પ્રબુદ્ધ નાગરિકોનું સન્માન કરવામાં આવ્યું હતું. સ્થળ પર વિવિધ યોજનાઓ તેમજ આદિવાસી ખાદ્ય સામગ્રી અને ઔષધીયના 32 સ્ટોલ ગોઠવવામાં આવ્યા હતા, જેનું ઉદ્ઘાટન મંત્રીઓના હસ્તે કરવામાં આવ્યું હતું. આ પ્રસંગે દાહોદ જિલ્લા પંચાયત પ્રમુખ કરણસિંહ ડામોર, પૂર્વ ધારાસભ્ય જિગ્નેશભાઈ કાળુભાઈ, જિલ્લા વિકાસ અધિકારી સીએલ પટેલ, નિવાસી અધિક કલેક્ટર સીવી લટા, પ્રાયોજના વહીવટદાર યુવરાજ સિદ્ધાર્થ, અગ્રણી દશરથભાઈ, તાલુકા પંચાયત પ્રમુખો, પ્રાંત અધિકારીઓ, સંતો સહિત આગેવાનો, અધિકારીઓ અને મોટી સંખ્યામાં લોકો ઉપસ્થિત રહ્યા હતા.
સૌને મારા નમસ્કાર. આજે 6 ડિસેમ્બર ડૉક્ટર બાબાસાહેબ આંબેડકર મહાપરિનિર્વાણ નો દિવસ છે. એમને સાચા અર્થમાં આપણે શ્રદ્ધાંજલિ આપીએ છીએ, ભાવાંજલિ આપીએ છીએ અને સાથે સાથે જનજાતિ ગૌરવ દિવસ ભગવાન બિરસા મુંડા એમની પણ 150મી જન્મજયંતિની ઉજવણી પૂરા દેશમાં થઈ રહી છે. સન્માન્ય દેશના પ્રધાનમંત્રી નરેન્દ્રભાઈ મોદી સાહેબે 15 નવેમ્બરે જમઈથી પૂરા દેશમાં એનું સંબોધન કર્યું અને કહ્યું કે जिस समाज को कोई पूछता नहीं था उसको मैं पूजता हूँ. આ શબ્દ કહીને આદિવાસી સમાજને સન્માન આપવાનું કામ, માન આપવાનું કામ અને બિરસા મુંડાના પરિવારજનોનું સન્માન પણ કર્યું. અને આ દિવ્ય અને ભવ્ય જે ઇતિહાસ આદિવાસી સમાજનો જે ગૌરવ છે, સ્વાભિમાન, શૌર્ય અને ઇતિહાસને પ્રજા સમક્ષ લોકો સુધી જાય એના માટેનું આ રથનું પ્રસ્થાન આપણા માનનીય મુખ્યમંત્રી શ્રી ભૂપેન્દ્રભાઈ પટેલ સાહેબે સબરીધામથી 15 નવેમ્બર કર્યું. દક્ષિણ ગુજરાત ફરીને મધ્ય ઝોનમાં આજે રથ બિરસા મુંડાનો જનજાતિ ગૌરવ યાત્રાનો રથ આજે અહીં આવી પહોંચ્યો છે અને અહીંયા અમારા પ્રભારી મંત્રી શ્રી, આપણા જિલ્લા પંચાયતના પ્રમુખ દાહોદ પંચમહાલ, અમારી પૂરી ટીમ, સંગઠનની ટીમ, અધિકારી મિત્રો, મીડિયાના મિત્રો અને બધા જ આમ જનતા બધા સાથે મળીને એની ઉજવણી કરી અને સાચા અર્થમાં ડોક્ટર ભીમરાવ આંબેડકરને પણ શ્રદ્ધાંજલિ અર્પણ કરી છે. અને જે સાચી બાબત છે લોકો સુધી જાય અને વિકાસ જે બંધારણમાં જે જોગવાઈ કરે છે એ પ્રમાણે મોદી સાહેબે જે યોજનાઓ મૂકી એ જન જન સુધી પહોંચે અને એનો લાભ મળે એના માટેના પણ પ્રયત્નો થઈ રહ્યા છે અને આવનારા સમયમાં જે કંઈ નાની મોટી ખૂટતી કરી હોય પણ ઉમેરીશું. ધન્યવાદ. એ એમનું કર્મ અને ધર્મ એમની સાથે, એ લોકોને વાણી વિલાસ કરવામાં અને એમને કોઈ જવાબદારી છે નહીં અને એ લોકો એમની રીતે કરતા હોય છે. સસ્તી લોકપ્રિયતા મેળવવા માટે, લોકોને ગુમરાહ કરવા માટે, લોકોને ભ્રમિત કરવા માટેના એમના જે કારસો હોય એ ક્યારેય કોઈ સંજોગોમાં mahisagar જિલ્લામાં એ શક્ય બનશે ને એ સાર્થક થશે ને કે આ mahisagar ની ધરતી છે, એ માનગઢની ધરતી છે, ગોવિંદ ગુરુની ધરતી છે. એ આ દેશની આઝાદી અપાવવા માટે અંગ્રેજો સામે લોકો શરણાગતિ ના સ્વીકારી, શહીદ થઈ ગયા એ ભૂમિ છે. એટલે અહીંની જે જનતા છે, અહીંની જે mahisagar જિલ્લાની જનતા છે, આદિવાસી સમાજ છે, એસી સમાજ કે કોઈ પણ સમાજ હોય, જાગૃત છે. એટલે એની જે જાળ છે એ જાળ નાખવી તે નાખે. અહીંયા mahisagar જિલ્લામાં એની જાળ કામ લાગે એમ નથી. એ ભ્રમિત કરવાનો જે પ્રયત્ન કરી રહ્યા છે, ખોટી રીતે લોકોને ઉશ્કેરવાનો પ્રયત્ન કરી રહ્યા છે, આદિવાસી સમાજ હોય કે એસી સમાજ હોય, એ એમને મુબારક.
સર, બીજો એક પ્રશ્ન હતો કે આંદોલનને લઈને એ જે મુદ્દો હતો એમાં એક ખાસ એવી ટિપ્પણી પણ કરવામાં આવી છે કે આંદોલનનો મુદ્દો જો કુબેરભાઈ ઉઠાવ્યો હોત તો મારે અહીં ના આવવું પડતું. એ બાબતે શું કહેશો?
શેનું આંદોલન? શેના કયા પ્રકારનું આંદોલન? શેના માટેનું આંદોલન? જે સુચારુ બધી કામગીરી ચાલી રહી છે, સરસ બધી વ્યવસ્થા ચાલી રહી છે, આંદોલન શેના માટે હોય? એ તો એ jignesh mevani હોય કે chaitar vasava કે અનંત પટેલ, એમનો તો જન્મ જ આંદોલનનો થયો છે. એ આંદોલનકારી લોકો છે. એ એમનું કર્મધર્મ એ કરે, અમારે શેના માટે કરવાનું હોય? અમારે તો વિકાસ કરવા માટે અમારી સરકાર અને માનનીય મોદી સાહેબ અને ગુજરાતમાં આપણી સરકાર છે અને સરકાર રહેવાની છે. અમારી જનતાની જે ખૂટતી કડી છે એનો ઉમેરો કરવાનો છે. એ તો એમનું તો માત્ર કોઈ બીજું, એ લોકો બેરોજગાર છે, એ લોકો પોતે જ બેરોજગાર છે, સરકારમાં નથી. એટલે એમને તો પોતે એમનો રોજગારી ચાલવી જોઈએ. આ લોકોને ભેગા કરીને એમનો ધંધો ચાલવો જોઈએ, એમને સસ્તી લોકપ્રિયતા મળે, મીડિયામાં આવવા મળે. આ બધી કામ એમને એ સસ્તી લોકપ્રિયતા મેળવવા માટેનો એમનો પ્રયાસ છે, ક્યારે સફળ થશે ને. આજે અહીંયા મારે કશું કરવું જ નહીં પડ્યું. એમને જે ખોટે ખોટા મુદ્દાઓ, ખોટી બાબતો મૂકી આદિવાસી સમાજને પણ ઉશ્કેરવાનું કામ કર્યું અમારા સંતરામપુરમાં અને એસી સમાજને ઉશ્કેરવાનું કામ કર્યું. લોકોએ સ્વયંભૂ એમની વિરુદ્ધ સમાજે આવેદનપત્રો આપ્યા છે. આજ મોટી સિદ્ધિ અમારા mahisagar જિલ્લાની આપણી મોટી સિદ્ધિ છે. લોકો જાગૃત થયા છે. એમાં અમારે કંઈ કરવાનું નથી. અને જે કેવું કે એમને તો એમની જે મેલી મુરાદ જે છે, એમની જે મહિલા વિરોધી જે માનસિકતા છે એ થકી થાય છે આનાથી. ધન્યવાદ.